નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક યુદ્ધને લઈને આવ્યા મોટા સમાચાર. ફરી ગુજરાતમાં હાઈ એલર્ટ કર્યું જાહેર અને સુપ્રીમ કોર્ટે આપ્યો રાતોરાત કડક આદેશ. આજે ભારત પાકિસ્તાન યુદ્ધનો સીઝ ફાયરનો છેલ્લો દિવસ. ગુજરાતમાં હવે નવા જૂનીના એંધાણ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પીએમ મોદી સરકાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતના કાર્યક્રમને લઈને મોટા સમાચાર. જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન વસ્તી અને ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે ઠેર ઠેર ઓવરબ્રિજ અને ફ્લાયઓવરના કામ ચાલી રહ્યા છે. અમદાવાદના એકસો ને બત્રીસ ફૂટ રિંગ રોડ પર પલ્લવ જંકશન પર નવનિર્મિત ઓવરબ્રિજનું આજે અમિત શાહના હાથે લોકાર્પણ કરાશે, જ્યારે ચીમનભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજની સમાંતર બનનારા ઓવરબ્રિજ અને સીએન વિદ્યાલયથી લો ગાર્ડન સુધીના ફ્લાયઓવર કામનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. હવે ગુજરાતના વાહન ચાલકો જાણી લો, રાજકોટના જેતપુરના જુનાગઢ રોડ પર મોડી રાત્રે એક કાર ચાલકે દારૂના નશામાં બેથી ત્રણ વાહન ચાલકોને અડફેટે લીધા હોવાનો બનાવ બન્યો છે. લોકોનો આક્ષેપ મુજબ કાર ચાલક ફૂલ સ્પીડમાં હતો અને નશામાં પણ હતો. કારની અથડામણમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિકોએ કાર ચાલકને ઝડપી પોલીસને સોંપ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ શરૂ કરી છે. આગળના સમાચાર પર એક નજર કરીએ તો અમદાવાદના એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ પર પલ્લવ જંકશન પર નવનિર્મિત ઓવરબ્રિજનું આજે અમિત શાહના હાથે લોકાર્પણ કરાશે, જ્યારે ચીમનભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ સમાંતર બનનારા ઓવરબ્રિજ અને સીએન વિદ્યાલયથી લો ગાર્ડન સુધીના ફ્લાયઓવર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. અમદાવાદમાં અમિત શાહના હસ્તે કુલ સોળસો ને બાણું કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો ગુજરાતના તમામ લોકો જાણી લો, સરકારે જાહેરાત પાછળ કેટલો ખર્ચ કર્યો? ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચૌદ પંદરથી લઈને ચોવીસ પચીસ વચ્ચે જાહેર ખબર અને પ્રચાર માટે આઠસો ને એંસી કરોડ રૂપિયા ખર્ચ હોવાનો ખુલાસો આરટીઆઈમાં થયો છે. તેમાં વિજ્ઞાપન શાખાએ ચારસો નવ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ, ફિલ્મ પ્રોડક્શન શાખાએ ચારસો ને સિત્તેર પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા ખર્ચ્યા છે. સરકારી યોજનાના પ્રસારમાં જનકલ્યાણના નામે માધ્યમોમાં વ્યાપક જાહેરાતો કરવામાં આવી રહી છે. સરકાર પોતાના રાજકીય ચહેરા ચમકાવવા માટે જંગી ખર્ચો કરી રહી છે. તો ગુજરાતીઓ હવે જાણી લો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આજનો કાર્યક્રમ.
સોલાર સાયન્સ સિટી ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત કાર્યક્રમમાં એક હાજરી આપશે. ત્યારબાદ બપોરે મહેસાણાના સાદરા અને ગોઝરિયા ખાતે લોકાર્પણ કરવામાં આવશે. સાંજના પાંચ વાગે અમદાવાદના નારાયણપુરા ખાતે નવનિર્મિત પલ્લવ બ્રિજનું ઉદ્ઘાટન થશે. તો સાડા પાંચ વાગ્યે પલ્લવ ચાર રસ્તા પાસેના કોર્પોરેશનના પ્લોટમાં જાહેર સભાને સંબોધન કરશે. જે પહેલા કોર્પોરેશનના સોળસો કરોડથી વધુ વિકાસ કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે અને આવાસ યોજનાનું ડ્રો પણ કરવામાં આવશે. હવે ગુજરાતના વાહન ચાલકો જાણી લો, નહીતર થશે મુશ્કેલી. અમિત શાહ આજે નારાયણપુરા ખાતે પલ્લવ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવાના છે, જેને ધ્યાનમાં રાખીને શાસ્ત્રીનગર ચાર રસ્તાથી જયમંગલ આર્ટ બીઆરટીએસ સુધીના કટ સુધીનો રસ્તો રવિવારે બપોરના ચાર વાગ્યા સુધી પૂરો કાર્યક્રમ ન થાય ત્યાં સુધી વાહન ચાલકો માટે બંધ રહેશે. જેની જગ્યા વાહન ચાલકો માટે વૈકલ્પિક રૂટ તરીકે શાસ્ત્રીનગર ચાર રસ્તાથી ફોરવાલે કટથી લઈને જાબી બાજુ થઈને ટેલિફોન એક્સચેન્જ ચાર રસ્તા થઈને પારસનગરથી થઈને એસી બ્રિજ તરફ અવરજવર કરી શકશે. હવે સુપ્રીમ કોર્ટે રાતોરાત આપ્યો કડક ચુકાદો. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં કહ્યું છે કે ભરતી જાહેરાતમાં જે પ્રકારના જાતિ પ્રમાણપત્રની માંગ હોય છે તે જ ફોર્મેટમાં પ્રમાણપત્ર આપવું ફરજિયાત છે. જો ઉમેદવારને અનામત કેટેગરીનો લાભ લેવો હોય તો ફોર્મેટની અવગણના માફ કરાશે નહીં. ઉત્તર પ્રદેશ પોલીસ ભરતી મામલામાં આ ઉમેદવારોનું ફોર્મેટ કેન્દ્ર સરકાર માન્ય ન હોવાથી અનામતનો લાભ ન મળ્યો, જેની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે આ મહત્વનો નિર્ણય આપ્યો છે. આગળના મોટા સમાચાર, ગુજરાતમાં આજે નવા જૂનીના એંધાણ અને કર્યું હાઈ એલર્ટ જાહેર. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં શંકાસ્પદ પ્રવૃત્તિને કારણે સુરક્ષા એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ એલર્ટના પગલે તમામ માછીમારોને તાત્કાલિક તેની બોટો બંદર પર પરત કરવાનો આદેશ અપાયો છે. માહિતી મુજબ તંત્ર દ્વારા પૂર્ણ સાવચેતીના પગલે જાફરાબાદ, ચાંચ બંદર, ધારા બંદર, શિયાળબેટ અને નવા બંદર જેવા મુખ્ય બંદરો પર માછીમારોની બોટો પરત બોલી લે બોલાવી લેવામાં આવી છે. આગળના સૌથી મહત્વના સમાચાર, ભારત પાકિસ્તાનના સીઝ ફાયરનો આજે છેલ્લો દિવસ. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામનો છેલ્લો દિવસ છે. ગત ચૌદમી મેના રોજ ભારત અને પાકિસ્તાનના ડીજીસીએમઓએ થયેલા વાતચીતમાં યુદ્ધ વિરામ અઢારમી મે સુધી લંબાવવામાં સંમતિ સંધાઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણીસમી મેના રોજ ફરી એકવાર ડીજીએમઓ વચ્ચે વાતચીત થઈ શકે છે. ત્યારબાદ સ્પષ્ટ થશે કે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ ચાલુ રહેશે કે નહીં. જે પણ માહિતી મળશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યા વખાણ. ભારતની ઘણી દિગ્ગજ હસ્તીઓ ઓપરેશન સિંદૂરના વખાણ કરી રહી છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું, પાકિસ્તાનના એક એક ડ્રોનને દિવાળીના ફટાકડાની જેમ આપણે ઉડાવ્યા. જે માનવતાના ખૂનીઓ હતા એ દાનવોને ઘરમાં ઘૂસી ઘૂસીને ધ્વસ્ત કરવાનું કામ કરનારા આ સેનાઓના જવાનોને તમારા સૌ વતી હું સલામી આપું છું. હર્ષ સંઘવી દેશના સૈનિકો માટે શું બોલ્યા તે માટે આખો વિડીયો જોઈ લો મિત્રો.
હતા.
એ દાનવોને ઘરમાં ઘૂસી ઘૂસીને ધ્વસ્ત કરવાનું કામ કરનાર આ સેનાના જવાનોને અભિનંદન નહીં, તમારા સૌ વતી સલામી આપવી પડે. દસ વર્ષમાં દેશના સૈનિકોને એમના મનોબળ મજબૂત કરવા જોડે જોડે હથિયારો લેટેસ્ટ ખરીદવા, એરફોર્સની ડિફેન્સ સિસ્ટમની અંદર દુનિયાને ટક્કર આપી શકે નહીં, દુનિયાથી ટોપમાં રહી શકે એવી ડિફેન્સ સિસ્ટમ આપણી સરકારે સેના જોડે મળીને વસાવરાવી. પાકિસ્તાનના એક એક ડ્રોનને દિવાળીના ફટાકડાઓની જેમ ઉડાવીને ભારતમાં આવતાની પહેલા સાહેબ એક પછી એક સાફ કરી નાખ્યા. કલાકોની અંદર અને મિનિટોની અંદર તો મિનિટોની અંદર આતંકી અડ્ડાઓ ધ્વસ્ત, આતંકી આકાઓ કયા કયા બંકરમાં છુપાયા એનો અંદાજો એમના પરિવારજનોને બી ના મળે એટલા દરિયા. આપણા માટે ખૂબ મોટી જીત છે. દેશના પ્રત્યેક નાગરિકો આજે ભારતીય સેના પર ગર્વ.